સામાન્ય રીતે પટોળાનું નામ આવે એટલે લોકોના મનમાં પાટણથી પટોળા મોંઘા લાવજો લોકગીત અચૂક યાદ આવે, પરંતુ સમય વીતતા ગુજરાતની આ પ્રખ્યાત પટોળા કલા હવે માત્ર પાટણ પૂરતી સીમિત નથી. સુરેન્દ્રનગર જિલ્લાના ઝાલાવાડ સોમાસર ગામના કારીગરોએ આ પ્રાચીન કલાને જીવંત રાખીને રાષ્ટ્રીય હેન્ડલૂમ દિવસને સાચા અર્થમાં સાર્થક કર્યો છે. પટોળા એ ગુજરાતની સાંસ્કૃતિક ધરોહર અને કલાકારોના અથાક શ્રમનું પ્રતીક છે. આજે વિઠ્ઠલભાઈ વાઘેલા અને સોમાસરના કલા પ્રહરીઓ આ પરંપરાને જીવંત રાખીને તેને નવી ઊંચાઈઓ સુધી પહોંચાડી રહ્યા છે. આ હસ્તકલા ભારતની સમૃદ્ધ વણાટ પરંપરાનું ગૌરવ છે અને વૈશ્વિક સ્તરે તેની ઓળખ ભારતીય હસ્તકળાની વિવિધતા અને શ્રેષ્ઠતાને ઉજાગર કરે છે. ઝાલાવાડના સોમાસર ગામના કલા કસબીઓ પોતાની આવડત અને પરિશ્રમ થકી હસ્તકલા ક્ષેત્રે નવી કેડી કંડારીને પટોળા કલાને આગળ ધપાવી રહ્યા છે. મૂડીના સોમાસર ગામમાં અંદાજે સાહીઠથી સિત્તેર જેટલા પરિવારો અને સુરેન્દ્રનગર જિલ્લામાં ચાર હજારથી પિસ્તાલીસો જેટલા લોકો આ પટોળા કલાને આગળ ધપાવીને સુરેન્દ્રનગર જિલ્લાનું નામ પટોળા ઉત્પાદનમાં સમગ્ર દેશમાં રોશન કરીને હસ્તકલા ક્ષેત્રને નવી રાહ ચીંધી રહ્યા છે.
નામ વિઠ્ઠલભાઈ વાઘેલા, ગામ સોમાસર. હાલ હું પટોળાનું કામ કરું છું. પટોળાનું કામ તો હું ઘરના મારા જે ગઢા હતા, મારા બાપાને બધા, એ ખાદીનું કામ કરતા હતા. પણ હું rajkotમાં ભણવા ગયેલો પીડીએમ કોલેજમાં, ત્યાં પટોળાનું શીખ્યો રાષ્ટ્રીય શાળા rajkotમાં. અને શીખ્યા પછી ઘેર આવ્યા પછી મેં આ પટોળાનું શરૂ કરેલું. શરૂઆતમાં તો ઘણી બધી તકલીફો પડેલી, પણ સામાન બધો ભેળો કરવામાં ને એમાં પણ ધીરે ધીરે વરસ થયું એટલે બધો ભેળો થઈ ગયો. પટોળા તૈયાર કર્યા. વેચાણના જે સ્ત્રોતો બધા હતા એ સીમિત હતા, કલા કલા ત્યાં રૂપકલા, દીપકલા શોરૂમની અંદર. પણ સરકારશ્રી તરફથી એમના જે મેળા ભરાતા હતા ઇન્ડસ્ટ્રીના, એમાં અમને ખાસ લાભ મળ્યો અને વ્યક્તિગત ગ્રાહકો સુધી જવાનો અમને મોકો મળ્યો. એટલો મોકો મળ્યો એટલો જ નહીં, ahmdabad સિવાય surat, vadodra, Delhi, Mumbai, Kolkata એવા મોટા મોટા સિટીમાં અમને લઈ જતા હતા. શરૂઆતમાં તો અમને જવા આવવાનો ખર્ચો, ઊભા રહેવાનો ખર્ચો, એમાં ઊભા રહેવાનો, ખાવા પીવાનો ખર્ચો પણ સરકાર આપતી હતી. એટલે અમને બે ઘણો બધો સારો મળ્યો સરકાર તરફથી. એટલે અમારો જે પટોળાનો જે ધંધો હાવ ભાંગી પડ્યા જેવો હતો, એના લીધે થઈ અને સરકારે જે સહાય કરી એમાં અમને બેક મળ્યો. અને હાલ સોમાસર તો ઠીક છે, સિત્તેર કુટુંબ કામ કરે છે. એ સિવાયના સુરેન્દ્રનગર જિલ્લાના આજુબાજુના ગામડા, અમારા ગામમાં સગાવાલા બધા આવેલા, ભાઈઓ, ભત્રીજાઓ, ભે ભાણેજો, જમાયો એ એ લોકો શીખી ગયા. એટલે હાલ અત્યારે સુરેન્દ્રનગર જિલ્લાની ચાર સાડા ચાર હજાર કુટુંબો પટોળાનું કામ કરે છે અને એ વ્યક્તિગત કામ કરે છે પોતે, અને પોતે પણ વેચાણ કરવા જાય છે બોમ્બે, દિલ્હી, કલકત્તાની. અને એ લોકોએ બધા ઇન્ડસ્ટ્રી તરફથી મેં જે મેળા ભરાતા હતા એમાં એમને લાભ લીધેલો. આઠ હજારની આસપાસથી પટોળા, સાદા પટોળા જે વેચીએ છીએ, સેમી કટ જે રહ્યા એ મેં લગભગ બાર તેર હજાર, ચૌદ હજાર, પંદર હજારની આસપાસ વેચીએ છીએ. અને જાડા પટોળા જે ડબલ એકટના જે પટોળા રહ્યા એ પણ બનાવીએ છીએ. ડબલ એકટના પટોળા સાઠ હજારથી શરૂ થઈ દોઢ લાખ, બે લાખ સુધીના બનાવીએ છીએ અને વેચાણ પણ સારું થાય છે, સર ગ્રાહકો પણ મળી રહે છે. અને સરકારશ્રીનો ધન્યવાદ છે કે અમને એમાં ઘણો બધો સપોર્ટ કર્યો.